વિજય પછી શું આવે? ઉજવણી, સન્માન, ખુશીઓ. પણ શ્રીમદ ભાગવતમમાં એક એવી કથા આવે છે જ્યાં મહાન વિજય પછી માત્ર શોક અને પશ્ચાતાપ હતા. ચાલો આજે સમજીએ એ વિજયની કથા જેને જીતનારાઓ પણ એક હાર જ માનતા હતા.
સામાન્ય રીતે તો જુઓ, જીત પછી જશ્નનો માહોલ હોય છે, પણ અહીં તો વાત જ અલગ હતી. વિજેતાઓ માટે આ વિજય કોઈ ઉત્સવ નહોતો, પણ એક એવો આઘાત હતો જેણે જાણે બધું જ છીનવી લીધું. એમની આંખોમાં ખુશી નહીં, પણ પોતાના જ સ્વજનોને ગુમાવ્યાનું દુઃખ હતું.
તો કુરુક્ષેત્રનું ભયાનક યુદ્ધ પૂરું થયું અને વિજયી પાંડવ પરિવાર રાજા યુધિષ્ઠિરના નેતૃત્વમાં રાજગાદી તરફ નહીં, પણ ગંગા નદીના કિનારે આગળ વધ્યો. રાજ્યાભિષેક માટે નહીં, પણ પોતાના મૃત સ્વજનોના અંતિમ સંસ્કાર માટે. ગંગા કિનારાનું એ દૃશ્ય ખરેખર બહુ કરુણ હતું. જ્યાં ગઈકાલ સુધી દુશ્મન હતા, આજે ત્યાં માત્ર દુઃખી મનુષ્યો હતા. વિજેતા અને પરાજિત બંને પક્ષો પોતાના સ્વજનો માટે આંસુ વહાવી રહ્યા હતા. યુધિષ્ઠિર, ધૃતરાષ્ટ્ર, ગાંધારી, કુંતી, દ્રૌપદી બધાનું દુઃખ એક જ હતું. યુદ્ધે દુશ્મની તો મિટાવી દીધી, પણ એની કિંમત કેટલી મોટી હતી.
અને આ પરિસ્થિતિની ગંભીરતા જુઓ, સ્વયં ભગવાન કૃષ્ણ અને મહાન ઋષિઓ ત્યાં હાજર હતા. તેમણે પરિવારને સમયના ચક્ર અને કર્મના સિદ્ધાંતો સમજાવીને સાંત્વના આપવાનો પ્રયત્ન કર્યો. પણ જ્યારે દુઃખ આટલું ઊંડું હોય ને, જ્યારે નુકસાન આટલું પોતાનું હોય, ત્યારે મોટા મોટા જ્ઞાનના શબ્દો પણ કામ નથી આવતા.
હવે બધું ધીમે ધીમે શાંત પડી રહ્યું હતું. કૃષ્ણ પણ પોતાના રાજ્ય દ્વારકા પાછા ફરવાની તૈયારી કરી રહ્યા હતા. ત્યાં જ અચાનક એ નાજુક શાંતિ ભંગ થઈ. એક નવા અને ભયાનક ખતરાએ દસ્તક દીધી. અચાનક બધા શું જુએ છે કે વીર અભિમન્યુની ગર્ભવતી વિધવા ઉત્તરા ચીસો પાડતી એમની તરફ દોડી આવી રહી છે. તેના ચહેરા પરનો આતંક સ્પષ્ટ કહી રહ્યો હતો કે આ હુમલો કોઈ વ્યક્તિ પર નહોતો, એ સીધો પાંડવ વંશના આવનારા ભવિષ્ય પર હતો.
ઉત્તરાના અવાજમાં જે વેદના હતી, જે લાચારી હતી, એ કૃષ્ણ સામે પોકાર કરીને કહે છે કે એક ભયાનક શસ્ત્ર સીધું તેના ગર્ભમાં રહેલા બાળકને નિશાન બનાવી રહ્યું છે. એ બાળક જે પાંડવ વંશનો એકમાત્ર વારસ હતો. પોતાના જીવની નહીં પણ આવનારી પેઢીની રક્ષા માટે એ રીતસર ભીખ માંગી રહી હતી.
આ કોઈ સાધારણ હથિયાર નહોતું, આ હતું બ્રહ્મશિર અસ્ત્ર. સમજો કે એક એવું અંતિમ શસ્ત્ર જેનો કોઈ જ તોડ નહોતો. એકવાર છૂટ્યું એટલે એને પાછું વાળી ન શકાય. એનાથી બચવું પણ અશક્ય. અને તેને છોડનાર હતો અશ્વત્થામા.
અને એ જ ક્ષણે જ્યારે બધા જ ભયથી થીજી ગયા હતા, ત્યારે શ્રીકૃષ્ણ તદ્દન શાંત હતા. તેમણે તરત જ શસ્ત્રને ઓળખી લીધું. આંખના પલકારામાં પોતાના સુદર્શન ચક્રથી સૌને એક સુરક્ષા કવચ આપી દીધું અને પછી પોતાની દિવ્ય યોગમાયાથી તેમણે ઉત્તરાના ગર્ભમાં રહેલા એ બાળકની રક્ષા કરી અને વંશના ભવિષ્યને બચાવી લીધું.
તો ખતરો ટળી ગયો, બધાએ રાહતનો શ્વાસ લીધો. અને ત્યારે રાણી કુંતી કૃષ્ણ પાસે આવે છે, પણ એ ખાલી આભાર માનવા નથી આવતી. એ જે કહે છે ને, એ આખા મહાકાવ્યની સૌથી ગહન, સૌથી જટિલ પ્રાર્થનાઓમાંની એક ગણાય છે.
કુંતી પોતાની વાતની શરૂઆત કરે છે એ બધા ભયાનક સંકટોને યાદ કરીને જે એમના પરિવારે જોયા હતા. ઝેર આપવાનું ષડયંત્ર હોય કે લાક્ષાગૃહની આગ, નરભક્ષી રાક્ષસો હોય કે ભરી સભામાં થયેલું અપમાન, વનવાસના કષ્ટો હોય કે યુદ્ધના મહારથીઓ, અને છેલ્લે આ બ્રહ્મશિર અસ્ત્ર. દરેક વખતે કૃષ્ણ જ એમની ઢાલ બનીને ઊભા રહ્યા.
અને આ બધું યાદ કર્યા પછી કુંતી એ શબ્દો કહે છે જે સાંભળીને કોઈ પણ ચોંકી જાય. એ સુખ નથી માંગતી, એ દુઃખ માંગે છે. એ કહે છે, હે કૃષ્ણ, અમારા જીવનમાં નિરંતર આપત્તિઓ આવતી રહે. બહુ વિચિત્ર લાગે, ખરું ને?
આ સવાલ મનમાં ઉઠવો એકદમ સ્વાભાવિક છે કે ભાઈ, કોઈ જાણી જોઈને દુઃખને આમંત્રણ શા માટે આપે? પણ કુંતીની આ પ્રાર્થના પાછળ એક ખૂબ જ ઊંડું તત્વજ્ઞાન છુપાયેલું છે.
જુઓ, કુંતીનો તર્ક બહુ સીધો અને સ્પષ્ટ છે. એ માને છે કે જ્યારે કોઈની પાસે સારું કુળ, પૈસા, જ્ઞાન, સુંદરતા આ બધું હોય ને, ત્યારે એનામાં એક અહંકાર આવી જાય છે અને આ અહંકાર જ એને ઈશ્વરથી દૂર કરી દે છે. પણ જ્યારે જીવનમાં મુશ્કેલી આવે છે ત્યારે આ બધો મદ ઓગળી જાય છે. ત્યારે જ વ્યક્તિ સાચા દિલથી ઈશ્વરનું શરણ લે છે. એટલે જ એક ભક્ત માટે તો દુઃખ એક વરદાન જેવું છે.
કુંતીની પ્રાર્થના અહીં અટકતી નથી. એ હજી આગળ વધીને એ સમજવાનો પ્રયત્ન કરે છે કે કૃષ્ણ જેવા પરમ તત્વ આ ધરતી પર અવતાર લે છે જ શા માટે?
અહીં કુંતી ભગવાનના અવતાર લેવાના બેવડા હેતુને બહુ સુંદર રીતે સમજાવે છે. એક બાજુ એ પોતાના ભક્તોની પુકાર સાંભળવા, એમને પ્રેમ આપવા આવે છે, તો બીજી બાજુ આ પૃથ્વી પરથી અધર્મનો ભાર ઓછો કરવા અને ધર્મની સ્થાપના કરવા માટે આવે છે. એટલે કે એમના કાર્યો અંગત સ્તરે પણ હોય છે અને સાર્વત્રિક સ્તરે પણ.
અને પોતાની પ્રાર્થનાના અંતે કુંતી પોતાની સૌથી મોટી ઈચ્છા વ્યક્ત કરે છે. એ કહે છે, એ કૃષ્ણ, પાંડવો અને વૃષ્ણિઓ માટે જે મારો પારિવારિક મોહ છે એના બંધનને જ કાપી નાખો. એ ઈચ્છે છે કે એની ભક્તિ કોઈ પણ દુનિયાવી લગાવ વગર એકદમ શુદ્ધ અને અખંડ રીતે ફક્ત ને ફક્ત કૃષ્ણ તરફ વહે. બસ, જેમ કોઈ નદી સીધી સમુદ્રમાં ભળી જાય, બસ એ જ રીતે.
કુંતીની આ ગહન પ્રાર્થના પછી જ્યારે કૃષ્ણ આખરે વિદાય લેવાની તૈયારી કરે છે, ત્યારે રાજા યુધિષ્ઠિર તેમને રોકે છે.
પણ એમના ચહેરા પર રાજા બનવાનો કોઈ આનંદ નથી. એના બદલે એક ઊંડા અપરાધ ભાવનો બોજ છે.
યુધિષ્ઠિરના મન પર એ ભયાનક સંઘારનો ભાર છે, જેના માટે એ પોતાને જવાબદાર માને છે. લાખો સૈનિકો, રાજાઓ, ગુરુઓ, મિત્રો, આંકડાઓ પણ એ વિનાશની ભયાનકતાને કદાચ વ્યક્ત ન કરી શકે. અને આ બધું શાના માટે થયું? ફક્ત એક રાજ્ય માટે. અહીં રાજાનો જે આત્મતિરસ્કાર છે ને, એ સ્પષ્ટ દેખાય છે. એ માને છે કે આ રાજગાદી માટેની એમની જે અંગત ઈચ્છા હતી, એના કારણે જ આટલો મોટો રક્તપાત થયો. બીજાઓ માટે ભલે આ ધર્મયુદ્ધ હોય, પણ યુધિષ્ઠિર માટે તો આ એક ભયંકર પાપ હતું. આ વિજય એમને જીત નહીં, પણ એક કલંક જેવો લાગી રહ્યો હતો. યુધિષ્ઠિર એ બધી જ પરંપરાગત દલીલોને નકારી કાઢે છે કે ભાઈ, એમણે તો ખાલી પોતાનું કર્તવ્ય નિભાવ્યું હતું. ના, એમના માટે પોતાના જ લોકોને, પોતાના ગુરુઓને, મિત્રોને મારવાનું પાપ એટલું મોટું હતું કે કોઈ યજ્ઞ કે પ્રાયશ્ચિત એને ધોઈ શકે એમ નહોતું. અને અંતે એમનું આ રૂપક એમની મનની સ્થિતિનો આખો સાર આપી દે છે. એ કહે છે કે જે રીતે કાદવને કાદવથી સાફ ન કરી શકાય, એ જ રીતે રક્તપાતના પાપને યજ્ઞોથી ધોઈ શકાતું નથી. એ માને છે કે વિજયની જે નૈતિક કિંમત એમણે ચૂકવી છે, એણે એમને કાયમ માટે કલંકિત કરી દીધા છે.
તો આખી કથા આપણને એક બહુ ગહેન પ્રશ્ન સાથે છોડી જાય છે કે જ્યારે જીત અને વિનાશમાં કોઈ ફરક જ ન રહે, જ્યારે ધર્મ અને અધર્મ, કર્તવ્ય અને પરિણામ, આ બધા વચ્ચેની રેખા એકદમ ઝાંખી પડી જાય, ત્યારે સાચો રસ્તો કયો? આ એવો સવાલ છે જે આજે પણ એટલો જ પ્રાસંગિક છે.
આપનું સ્વાગત છે. આજે આપણી પાસે શ્રીમદ ભાગવતમમાંથી એક ખૂબ જ ગહન પ્રસંગ છે. આ પ્રસંગ મહાભારતના ભીષણ યુદ્ધ પછીની સ્થિતિ દર્શાવે છે. પાંડવો જીતી ગયા છે, રાજ્ય પાછું મળી ગયું છે, પણ ઉજવણીનો કોઈ માહોલ નથી. ચારે તરફ ફક્ત શોક અને ગ્લાનિ છે. પણ આજની આ ઊંડી તપાસમાં જે સૌથી રસપ્રદ વાત છે ને, એ એ છે કે આ એક જ ઘટના પર બે મુખ્ય પાત્રોના પ્રતિભાવ એકબીજાથી તદ્દન વિપરીત છે.
બિલકુલ.
એક તરફ છે રાણી કુંતી, જેણે આખી જિંદગી કષ્ટો સહન કર્યા છે અને છતાં તે ભગવાન પાસે વધુ દુઃખ માંગી રહી છે.
અને બીજી તરફ છે ધર્મરાજા યુધિષ્ઠિર.
હા, જે યુદ્ધ જીત્યા પછી અપાર અપરાધભાવ અને શોકમાં ડૂબેલા છે. આ કેવી રીતે શક્ય છે? ચાલો આ જટિલ માનવ સંવેદનાઓની ગહન ચર્ચા કરીએ.
તમે જે વિરોધાભાસની વાત કરીને, એ જ આ અધ્યાયનું હાર્દ છે.
તે આપણને શીખવે છે કે વિજય કે પરાજય કરતાં પણ વધુ મહત્વનું એ છે કે વ્યક્તિએ એ પરિસ્થિતિનો સામનો કેવી રીતે કરે છે. ચલો, કથાની શરૂઆત કરીએ. યુદ્ધ પૂરું થયું છે.
અને બધા ગંગા કિનારે છે.
હા, કુરુ પરિવારના જીવિત સભ્યો પોતાના મૃત સ્વજનોને તર્પણ આપવા એકઠા થયા છે.
હા, અને એ દ્રશ્યની કલ્પના કરતા જ એકદમ
કરુણતા છવાઈ જાય છે. ધૃતરાષ્ટ્ર, ગાંધારી, કુંતી, દ્રૌપદી બધી સ્ત્રીઓ ત્યાં છે અને પોતાના પુત્રો, ભાઈઓ અને પિતાને યાદ કરીને વિલાપ કરી રહી છે.
સ્વાભાવિક છે.
આટલા મોટા વિનાશ પછી શાંતિ કેવી રીતે મળે?
અને બરાબર આ જ સમયે કૃષ્ણની ભૂમિકા સામે આવે છે.
જો, તેઓ કોઈ સામાન્ય વ્યક્તિની જેમ ફક્ત દિલાસો નથી આપતા.
તો શું કરે છે?
સ્ત્રોતમાં એક સુંદર શબ્દ પ્રયોગ છે, કાલસ્ય ગતિન દર્શયન. એનો અર્થ છે કે તેઓ કાળની અટળ ગતિ સમજાવી રહ્યા છે.
ઓ.
તેઓ કહી રહ્યા છે કે જે થયું છે તેને કોઈ બદલી શકતું નથી, કારણ કે સમયનું ચક્ર નિરંતર ચાલતું રહે છે. આ કોઈ મતલબ ઉપદેશ નથી.
પણ એક મોટું સત્ય છે.
હા, એક દાર્શનિક સત્ય છે જે દુઃખને સ્વીકારવાની શક્તિ આપે છે.
તો કૃષ્ણ તેમને વાસ્તવિકતાનો સ્વીકાર કરવામાં મદદ કરે છે અને ત્યાર પછી બધું થાળે પડતું હોય એવું લાગે છે.
બરાબર. પાંડવોને તેમનું રાજ્ય પાછું મળે છે.
યુધિષ્ઠિર રાજા બને છે, અશ્વમેધ યજ્ઞો થાય છે અને તેમનો યશ ચારે દિશામાં ફેલાય છે. એવું લાગે છે કે ચાલો, હવે બધું બરાબર થઈ ગયું અને કૃષ્ણ પણ દ્વારકા પાછા ફરવાની તૈયારી કરે છે. પણ વાર્તા અહીં પૂરી નથી થતી, ખરું ને?
બિલકુલ નહીં. જેવી શાંતિ સ્થપાતી દેખાય છે, ત્યાં જ એક નવું સંકટ આવીને ઊભું રહે છે. આ કથાનો એક નાટકીય વળાંક છે.
કેવો વળાંક?
કૃષ્ણ પોતાના રથમાં બેસીને દ્વારકા જવા નીકળે છે અને બરાબર એ જ સમયે અભિમન્યુની પત્ની ઉત્તરા ભયથી કાંપતી દોડતી આવે છે.
એ દૃશ્ય ખૂબ જ તીવ્ર છે. તે ચીસો પાડી રહી છે, રક્ષા કરો, રક્ષા કરો, હે મહાયોગી, હે જગતના સ્વામી!
હા હા
અને પછી તે જે કહે છે એ હૃદયને વીંધી નાખે એવું છે. તે કહે છે કે એક સળગતું લોખંડનું બાણ મારી પાછળ પડ્યું છે અને પછી કહે છે, હે નાથ, ભલે આ બાણ મને બાળી નાખે, પણ મારા ગર્ભનો નાશ ન થવા દેતા.
એક માની આનાથી મોટી વેદના કઈ હોઈ શકે?
સાચી વાત છે.
અહીં રસપ્રદ વાત એ છે કે કૃષ્ણ એક ક્ષણમાં જ આખી પરિસ્થિતિ સમજી જાય છે. એમને ખબર છે કે આ દ્રોણાચાર્યના પુત્ર અશ્વત્થામાનું બ્રહ્માસ્ત્ર છે.
ઓ, તો યુદ્ધ પછી પણ દ્વેષ હજી જીવતો છે.
બિલકુલ. યુદ્ધ ભલે મેદાન પર પૂરો થઈ ગયો હોય, પણ મનમાં રહેલો દ્વેષ હજુ જીવંત છે. અશ્વત્થામા પાંડવોના વંશનો અંત લાવવા માંગે છે.
અને કૃષ્ણનું જે રિએક્શન છે એ અદ્ભુત છે. કોઈ વિચાર કે ચર્ચા વગર તેઓ તરત જ પગલાં લે છે.
હા.
તેમણે પોતાના સુદર્શન ચક્રથી પહેલા તો પાંડવોની રક્ષા કરી અને પછી ઉત્તરાના ગર્ભને બચાવવા માટે કંઈક એવું કર્યું જે અલૌકિક છે.
હા, સ્રોત કહે છે કે તેમણે સ્વમાયા, એટલે કે પોતાની યોગમાયાથી ઉત્તરાના ગર્ભમાં પ્રવેશ કરીને તેને આવરી લીધું.
ગર્ભની અંદર પ્રવેશ કરીને?
હા, કારણ કે તેઓ પરમાત્મા છે. તેઓ દરેક જીવના હૃદયમાં વસે છે. એટલે તેઓ ગર્ભની અંદર જઈને તે અસ્ત્રના તેજને શાંત કરી દે છે.
વાહ!
આ કોઈ સામાન્ય માણસનું કામ નથી. આ ઘટના કૃષ્ણના દૈવી સ્વરૂપને ફરી એકવાર સ્થાપિત કરે છે.
અને પેલું બ્રહ્માસ્ત્ર જે અજેય મનાય છે તે પણ કૃષ્ણના તેજ સામે શાંત થઈ જાય છે.
બરાબર.
લેખક કહે છે કે આમાં કોઈ આશ્ચર્ય નથી, કારણ કે કૃષ્ણ તો પોતે જ સર્વાશ્ચર્યમય છે, એટલે કે બધા આશ્ચર્યોના સ્ત્રોત છે.
સાચી વાત.
આ ઘટના પછી જ્યારે કૃષ્ણ ફરીથી જવાની તૈયારી કરે છે, ત્યારે તેમની ફોઈ કુંતી તેમની પાસે આવે છે અને અહીંથી આપણી ચર્ચાના કેન્દ્રબિંદુની શરૂઆત થાય છે.
બરાબર. અહીંથી વાર્તા એકદમ વ્યક્તિગત અને દાર્શનિક સ્તર પર પહોંચી જાય છે. કુંતી કૃષ્ણ પાસે એક સંબંધી તરીકે નહીં, પણ એક ભક્ત તરીકે આવે છે.
એ જ વાત મને સૌથી વધુ સ્પર્શી ગઈ. તે કૃષ્ણને ભત્રીજા તરીકે નથી સંબોધતી. તે કહે છે કે તમે તો પ્રકૃતેઃ પરમ છો, એટલે કે આ ભૌતિક જગતથી પણ પાર, આદિપુરુષ, ખુદ ઈશ્વર છો. તે કહે છે કે તમે માયાના પડદા પાછળ એવી રીતે છુપાયેલા રહો છો કે સામાન્ય લોકો તમને ઓળખી નથી શકતા.
જેમ કોઈ નાટકમાં આપણે અભિનેતાના સાચા સ્વરૂપને નથી ઓળખી શકતા.
બરાબર.
પરમાત્મા સ્વરૂપના દર્શન કરી રહી છે. એ સ્વીકારે છે કે જેમને મહાન યોગીઓ અને ઋષિમુનિઓ પણ સંપૂર્ણપણે નથી જાણી શકતા, એમને મારા જેવી એક સામાન્ય સ્ત્રી કેવી રીતે ઓળખી શકે? આ નમ્રતા જ જ્ઞાનની નિશાની છે, નહીં? ચોક્કસ.
અને પછી તે કૃષ્ણના જુદા જુદા રૂપોને યાદ કરે છે. કૃષ્ણ વાસુદેવ દેવકીનંદનથી લઈને નંદ બાબાના લાલા ગોવિંદ સુધી.
જાણે તે તેમના પરમેશ્વર્યથી લઈને તેમના મધુર બાળ સ્વરૂપ સુધીની એક યાત્રા કરી રહી હોય.
પણ આ બધી પ્રશંસા પછી તે એક એવી યાદી રજૂ કરે છે જે ખૂબ જ પીડાદાયક છે.
હા, તે એ બધી વિપત્તિઓ ગણાવે છે જેમાંથી કૃષ્ણે તેમને બચાવ્યા હતા.
કઈ કઈ?
બાળપણમાં ભીમને આપેલું ઝેર,
લાક્ષાગૃહની આગ, રાક્ષસોના હુમલા,
દ્રૌપદીનું અપમાન,
હા, દુર્યોધનની ભરી સભામાં થયેલું અપમાન, વનવાસના કષ્ટો, યુદ્ધના ભયંકર અસ્ત્રો અને છેલ્લે હમણાં જ જે બન્યું તે અશ્વત્થામાનું બ્રહ્માસ્ત્ર.
એટલે કે આખી જિંદગી સંકટોથી ભરેલી રહી છે.
એકદમ. અને આ બધું યાદ કર્યા પછી તે જે માગે છે એ સાંભળીને મને તો આઘાત જ લાગ્યો. તે કહે છે, વિપદઃ સંતુનઃ શશ્વત. અમારા પર હંમેશા નિરંતર વિપત્તિઓ આવતી રહો. એક મિનિટ, આ વાત મને સમજાતી નથી. જેણે આખી જિંદગી દુઃખ જોયું હોય તે વધુ દુઃખ કેમ માંગે? આ તો સાંભળવામાં જ વિચિત્ર લાગે છે.
બરાબર.
શું આ એક પ્રકારનો પરાજયવાદ નથી?
તમે જે પ્રશ્ન પૂછ્યો એ સ્વાભાવિક છે. કોઈ પણ સામાન્ય વ્યક્તિ આવું ન માંગે. પણ કુંતી સામાન્ય અવસ્થામાં નથી, તે ભક્તિની પરાકાષ્ઠા પર છે.
તો પછી એનો જવાબ શું છે?
આ શ્લોકની બીજી પંક્તિમાં તેનો જવાબ છુપાયેલો છે. તે કહે છે, ભવતો દર્શનમ યત્સ્યાત અપુનર્ભવ દર્શનમ. એનો અર્થ છે, કારણ કે વિપત્તિમાં જ તમારા દર્શન થાય છે.
ઓ.
અને તમારા દર્શન થવાનો અર્થ છે કે ફરીથી આ સંસારના જન્મ મૃત્યુના ચક્રના દર્શન કરવા પડતા નથી.
ઓ, તો એ દુઃખને એટલા માટે આમંત્રે છે કારણ કે દુઃખ એમને કૃષ્ણની યાદ અપાવે છે. જ્યારે બધું સારું હોય ત્યારે આપણે ભગવાનને ભૂલી જઈએ છીએ, પણ સંકટ સમયે તરત જ યાદ કરીએ છીએ.
કૃપા મેળવવાનું એક સાધન છે. તે દુઃખની વ્યાખ્યા જ બદલી નાખે છે. અને તે આગળ સમજાવે છે કે જે લોકો ઊંચા કુળ, ધન, જ્ઞાન અને સૌંદર્યના નશામાં ચૂર હોય છે, એ લોકો તો તમારું નામ પણ નથી લઈ શકતા.
કેમ?
કારણ કે અહંકાર તેમને તમારી પાસે આવવા જ નથી દેતો. તમે તો અકિંચન ગોચરમ છો.
અકિંચન ગોચરમ એટલે કે જેની પાસે કશું જ નથી, જે સંપૂર્ણપણે નિર્ધન અને નિરાધાર છે, ફક્ત તેને જ તમે પ્રાપ્ત થાઓ છો. વાહ, આ તો ભૌતિક વાત પર બહુ મોટો કટાક્ષ છે.
ચોક્કસ. તે કૃષ્ણને અકિંચન વિત્તાય પણ કહે છે, એટલે કે ગરીબોના ધન. આ સંદેશ સ્પષ્ટ છે. જ્યાં સુધી વ્યક્તિ પોતાના ભૌતિક સાધનો અને પોતાની બુદ્ધિ પર નિર્ભર રહે છે, ત્યાં સુધી તેને ઈશ્વરની સાચી અનુભૂતિ થતી નથી.
અને જ્યારે તે બધું છોડી દે.
હા, જ્યારે તે સર્વસ્વ ત્યાગીને ફક્ત ભગવાન પર નિર્ભર થઈ જાય છે, ત્યારે જ ભગવાન તેને મળે છે.
અને પોતાની પ્રાર્થનાના અંતે તે પોતાના માટે જે વરદાન માંગે છે એ પણ એટલું જ ગહન છે.
શું માંગે છે?
તે કહે છે કે પાંડવો અને વૃષ્ણિઓ એટલે કે યાદવો પ્રત્યેના મારા સ્નેહના બંધનને કાપી નાખો.
પોતાના પરિવાર પ્રત્યેના સ્નેહને પણ?
હા, અને કહે છે કે મારી બુદ્ધિને કોઈ પણ વિક્ષેપ વગર એવી રીતે તમારામાં વહેવા દો જેવી રીતે ગંગા નદી સમુદ્ર તરફ વહે છે.
આ જ ભક્તિ યોગનું શુદ્ધ સ્વરૂપ છે. સાંસારિક મોહમાયા, ભલે તે પોતાના પરિવાર માટે જ કેમ ન હોય, તેનાથી ઉપર ઉઠીને ફક્ત અને ફક્ત પરમાત્મામાં જ પોતાનું ચિત્ત પરોવી દેવું.
એટલે કુંતીની પ્રાર્થનાઓ તો જીવનના સૌથી મોટા દુઃખોને આધ્યાત્મિક ઉન્નતિની સીડીમાં કેવી રીતે ફેરવી શકાય તેનો એક સંપૂર્ણ પાઠ છે.
એકદમ સાચું.
કુંતીની આ સ્તુતિ સાંભળીને કૃષ્ણ પણ મધુર હાસ્ય કરે છે અને જવા માટે તૈયાર થાય છે. લાગે છે કે એક ઉચ્ચ આધ્યાત્મિક અનુભવ સાથે દિવસ પૂરો થશે.
પણ એવું થતું નથી.
ના, જેવો જ આપણે યુધિષ્ઠિર તરફ ફરીએ છીએ, આખો માહોલ, આખી દુનિયા જ બદલાઈ જાય છે.
હા, અહીંથી આપણે દિવ્ય આનંદની દુનિયામાંથી બહાર નીકળીને એકદમ ઘેરા માનવીય શોકની વાસ્તવિકતામાં પ્રવેશ કરીએ છીએ. વ્યાસ જેવા મહાન ઋષિઓ અને ખુદ કૃષ્ણે યુધિષ્ઠિરને સમજાવ્યા છે, છતાં પણ.
છતાં પણ તેઓ શોક અને મોહના વશમાં છે.
એ બહુ જ પીડાદાયક છે. તે વિલાપ કરે છે, મારા હૃદયમાં રહેલા આ અજ્ઞાનને તો જુઓ.
શું કહે છે?
તે કહે છે કે મેં આ શરીર માટે, જે અંતે તો કીડા, મળ કે રાખ જ બની જવાનું છે, તેના માટે કરોડો લોકોની હત્યા કરી નાખી. મેં બાળકો, બ્રાહ્મણો, મિત્રો, પિતા, ભાઈઓ અને ગુરુઓ સાથે દ્રોહ કર્યો છે.
અહીં એક બહુ મોટો નૈતિક પ્રશ્ન ઊભો થાય છે.
કયો પ્રશ્ન?
યુધિષ્ઠિરને ધર્મરાજ કહેવામાં આવે છે. તેમણે જે યુદ્ધ લડ્યું તે ધર્મયુદ્ધ હતું.
હા, ધર્મ માટે જ હતું.
તો પછી વિજય પછી તેમને આટલો તીવ્ર અપરાધ ભાવ કેમ થઈ રહ્યો છે? આ એક અત્યંત માનવીય દ્વિધા છે.
એટલે એવું કે જીત તો મળી, પણ એની કિંમત એટલી મોટી હતી કે
કે તેનો આનંદ લેવો અશક્ય છે. આપણે આજે જેને વિનર્સ ગિલ્ટ કહીએ છીએ, એવું જ કંઈક યુધિષ્ઠિર અનુભવી રહ્યા છે.
તે તો ત્યાં સુધી કહે છે કે આ પાપ એટલું મોટું છે કે કરોડો વર્ષો સુધી નરકમાં રહ્યા પછી પણ મને મુક્તિ નહીં મળે. તે શાસ્ત્રોની એ દલીલને પણ નથી સ્વીકારતા કે રાજા જો ધર્મ માટે યુદ્ધ કરે તો તેને પાપ ન લાગે.
બરાબર. અહીં તેમના અંતરાત્માનો અવાજ શાસ્ત્રોના નિયમો પર હાવી થઈ રહ્યો છે. તે કોઈ શાસ્ત્રીય દલીલમાં પડવા નથી માંગતા. તે ફક્ત પોતાના હૃદયની વેદનાને અનુભવી રહ્યા છે.
અને એ વેદના વ્યક્ત કરવા માટે જે ઉપમાઓ આપે છે તે ખૂબ જ શક્તિશાળી છે.
હા, એ ઉપમાઓ અવિસ્મરણીય છે.
તે કહે છે, જેમ કાદવવાળા પાણીને વધુ કાદવ નાખીને સાફ ન કરી શકાય,
અથવા દારૂથી ખરડાયેલા વાસણને વધુ દારૂથી શુદ્ધ ન કરી શકાય?
તેવી જ રીતે યજ્ઞો જેવા ધાર્મિક કાર્યો કરીને હત્યાના પાપને ધોઈ શકાતું નથી.
આ તો સીધો જ ધર્મકાંડ પર પ્રહાર છે.
બરાબર?
તે સ્પષ્ટપણે કહી રહ્યા છે કે હિંસાથી થયેલા ઘાને કોઈ બાહ્ય ક્રિયાકાંડથી ભરી શકાય નહીં. તેની નૈતિક જવાબદારી તો લેવી જ પડે. યુધિષ્ઠિર કોઈ બહાનું નથી શોધી રહ્યો.
તેઓ પોતાના કાર્યોની સંપૂર્ણ જવાબદારી લઈ રહ્યા છે.
અને એ જવાબદારીનો બોજ તેમને કચડી રહ્યો છે.
તો આ અધ્યાયના અંતે આપણી પાસે આ બે તદ્દન વિરોધાભાસી ચિત્રો રહી જાય છે.
એક કુંતીનું અને બીજું યુધિષ્ઠિરનું.
હા, એક તરફ છે કુંતી, જે જીવનભરના દુઃખો પછી પણ વધુ વિપત્તિઓ માંગી રહી છે, જેથી તે કૃષ્ણને યાદ કરી શકે.
અને બીજી તરફ?
અને બીજી તરફ છે યુધિષ્ઠિર, જે સર્વસ્વ જીતીને પણ એ જીતના બોજ નીચે દબાઈને શોક કરી રહ્યા છે.
અને સ્ત્રોત આ તણાવને ઉકેલ્યા વગર આપણી સમક્ષ મૂકી દે છે. તે કોઈ એક જવાબ નથી આપતો.
એ ફક્ત પરિસ્થિતિ બતાવે છે.
હા, તે બસ એ દર્શાવે છે કે એક જ ભયાનક ઘટના પછી બે ઉમદા આત્માઓ કેવી રીતે અલગ અલગ રીતે તેનો સામનો કરે છે. કુંતી માટે દુઃખ એ આધ્યાત્મિક માર્ગ છે. યુધિષ્ઠિર માટે દુઃખ એ તેમના કર્મોનું નૈતિક પરિણામ છે.
આ ખરેખર બતાવે છે કે એક મહાન યુદ્ધનો અંત પણ એક જ વિજયી પક્ષના લોકો માટે કેટલા અલગ અર્થ ધરાવી શકે છે.
સાચી વાત.
એક માટે તે મુક્તિનો અવસર બની જાય છે.
તો બીજા માટે તે જીવનભરનો અપરાધ ભાવ.
બરાબર.
હા, સ્ત્રોત કુંતીના દૃષ્ટિકોણને ભક્તિ અને મુક્તિના માર્ગ તરીકે રજૂ કરે છે, પણ સાથે સાથે યુધિષ્ઠિરની ઊંડી નૈતિક જવાબદારી અને પોતાના શત્રુઓના મૃત્યુ પર શોક કરવાની તેમની સંવેદનશીલતા.
એ પણ એક શક્તિશાળી નૈતિક વલણ છે.
ચોક્કસ.
આ બધી ચર્ચા પછી એક વિચાર મનમાં રહી જાય છે.
કયો વિચાર?
જ્યારે આપણે જીવનમાં કોઈ મોટી દુર્ઘટના કે કઠિન કર્તવ્યનો સામનો કરીએ ત્યારે સાચો માર્ગ કયો? કુંતીની જેમ આધ્યાત્મિક બનીને પરિસ્થિતિથી અલિપ્ત થઈ જવું કે પછી યુધિષ્ઠિરની જેમ તેની સંપૂર્ણ નૈતિક જવાબદારી લઈને તેની પીડાને અનુભવવી?
બહુ ઊંડો પ્રશ્ન છે.
સંઘર્ષ પછીની જટિલ પરિસ્થિતિમાં સાચો ધર્મ ખરેખર કેવો દેખાય છે? આ એક એવો પ્રશ્ન છે જેનો જવાબ કદાચ દરેક વ્યક્તિએ પોતાની અંદર જ શોધવો પડે.